બનાસકાંઠાની રાજનીતિમાં અનેક એવા ઉતાર ચઢાવ જોવા મળી રહ્યા છે. ભાજપે પોતાના ઉમેદવાર જાહેર કર્યા રેખાબેન ચૌધરીને અને સામે કોંગ્રેસે જાહેર કર્યા ગેનીબેન ઠાકોરને, અને ગેનીબેનનું થોડુંક વર્ચસ્વ વધી ગયું એવું ક્યાંક દેખાઈ રહ્યું છે કે જો જાતીય સમીકરણો ભાગ ભજવી નાખશે તો કદાચ ગેનીબેન જીતી પણ જશે. એટલે રેખાબેન કઈ રીતે ટક્કર આપી શકે એના માટે ભાજપના અનેક નેતાઓ અને ભારતીય જનતા પાર્ટી પૂરેપૂરો પ્રયત્ન કરી રહી છે કે કઈ રીતે તેઓ ગેનીબેનની સામે રેખાબેનનું વર્ચસ્વ વધારી દે, કઈ રીતે જાતીય સમીકરણો એ રીતે ભેગા કરે કે જેથી રેખાબેનને વધારે ફાયદો થાય. એના કારણે ભારતીય જનતા પાર્ટી પૂરેપૂરો પ્રયત્ન કરી રહી છે કે કોંગ્રેસમાંથી અનેક એવા નેતાઓ એ ભારતીય જનતા પાર્ટીમાં કેસરીઓ ધારણ કરી લે કે જેથી રેખાબેન ચૌધરીને ફાયદો થાય. એને લઈને આજ રોજ વાવ ખાતે ભાજપના પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલની અધ્યક્ષતામાં એક મિટિંગ યોજાઈ કે જેમાં બ્રાહ્મણ સમાજના આગેવાન અમીરાવ આસલ એટલે કે અમીરાવ જોશીએ ભારતીય જનતા પાર્ટીમાં કેસરીઓ ધારણ કરી દીધો છે. અમીરાવ જોશી ઉપર જો નજર કરીએ તો બે હજાર બાવીસની વિધાનસભાની ચૂંટણીમાં વાવ વિધાનસભામાં કોંગ્રેસમાંથી ગેનીબેન ઠાકોર હોય છે, ભાજપના ઉમેદવાર તરીકે સ્વરૂપજી ઠાકોર હોય છે અને અપક્ષ ઉમેદવાર તરીકે બ્રાહ્મણ સમાજમાંથી અમીરાવ જોશી ચૂંટણી લડે છે. અને એ વખતે અમીરાવ જોશીએ સત્યાવીસ હજાર ત્રણસો ને છેતાળીસ મત લીધા હતા. એટલે ક્યાંક ભારતીય જનતા પાર્ટી પણ એવો પ્રયત્ન કરી રહી છે કે ક્યાંથી થોડા ઘણા પણ વોટ એ પોતાની રીતે મળી શકે, એને પૂરેપૂરો પોતાની સાઈડ લેવાનો પ્રયત્ન કરી રહ્યા છે. કેમ કે સત્યાવીસ હજાર જો વોટ એ અમીરાવ જોશી લઈ શકતા હોય તો ક્યાંક એનો ફાયદો ભારતીય જનતા પાર્ટીને થઈ શકે એમ છે. એટલે તેઓ અપક્ષ ઉમેદવારી ચૂંટણી લડ્યા હતા, એમણે એટલા મત લીધા હતા, તો ક્યાંક બ્રાહ્મણ સમાજને પણ પોતાની સાથે લેવા માટે અમીરાવ જોશીને ભારતીય જનતા પાર્ટીમાં તેઓ લઈ ગયા છે. જોકે એ વખતે અમીરાવ જોશી એ કોંગ્રેસમાંથી વાવ તાલુકા પંચાયતના પ્રમુખ પણ રહી ચૂકેલા છે અને તેમને ટિકિટ ન મળતા તેમને અપક્ષ ઉમેદવારી નોંધાવી હતી. એટલે એના કારણે હવે તેઓ કોંગ્રેસમાંથી પણ ભારતીય જનતા પાર્ટીમાં જતા રહ્યા એ રીતે આજે દેખાઈ રહ્યું છે. આજની આ મિટિંગમાં વાવ વિસ્તારના બ્રાહ્મણ સમાજના લોકો સાથે સી આર પાટીલે પોતાની એક આશા વ્યક્ત કરી છે કે હું આશા રાખું છું કે તમે અહીંયાથી એક લાખથી પણ વધારે લીડ અમને અપવરાવશો ખાલી વાવના મત વિસ્તારમાંથી. અને આખા બનાસકાંઠાની જો વાત કરીએ તો સી આર પાટીલે એવું જણાવ્યું કે બનાસકાંઠાની આ બેઠકમાંથી પાંચ લાખથી પણ વધારે લીડ અમને ભારતીય જનતા પાર્ટીને મળશે અને રેખાબેન વિજય બનશે. જો કે ભારતીય જનતા પાર્ટીના નેતાઓને એ ન ભૂલી જવું જોઈએ કે કોંગ્રેસમાં જે ઉમેદવાર છે એ છે ગેનીબેન ઠાકોર. એટલે ગેનીબેન જેવા ઉમેદવારને એક સક્ષમ ઉમેદવાર કહી શકાય, મજબૂત ઉમેદવાર છે. એટલે એવા ઉમેદવારની સામે પાંચ લાખની લીડ દેવી એ કદાચ રેખાબેન માટે પણ અઘરું કહી શકાય એમ છે. જો કે કદાચ જો જાતીય સમીકરણો મળશે તો રેખાબેન જીતી તો જશે, પરંતુ એટલી બધી લીડથી નહીં જીતે એ પણ કદાચ પાકું કહી શકાય. કેમ કે ગેનીબેન છે અને ગેનીબેન માટે ઘણા બધા જાતીય સમીકરણો એ ગેનીબેન તરફ મળતા આવતા હોય છે. એટલે એના કારણે જોવાનું રહેશે કે આવનારી આ લોકસભાની ચૂંટણીમાં રેખાબેન કેટલા લીડથી જીત મેળવે છે, જીત મેળવે છે કે પછી ગેનીબેન જીત મેળવે છે, એ ઉપર પણ નજર રહેશે. અને બ્રાહ્મણ સમાજ કે જે સી આર પાટીલની અધ્યક્ષતામાં ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયો છે, એ સમાજ હવે કોને મદદ કરે છે, ગેનીબેનને કરે છે કે નહીં, એ ઉપર પણ નજર બની રહેશે.
અભિરામભાઈ મને મળવા આવ્યા હતા અને મને એમણે કહ્યું કે મારે ભારતીય જનતા પાર્ટીમાં જોડાવું છે. મેં કહ્યું કે મારે તો લોકલ નેતાગીરીને પૂછવું પડશે. અને મેં જ્યારે અહીંયા પૂછ્યું ત્યારે અહીં બેઠેલા સૌ ભારતીય જનતા પાર્ટીના આગેવાનો એક અવાજે એમ કહ્યું કે અભિરામભાઈ આવશે ને તો આ વાવની સીટ પરથી જ અમે એક લાખની લીડ લઈને આવીશું. તમારા બધાના આવવાને કારણે ભારતીય જનતા પાર્ટીની તાકાત વધી છે. આપ સૌ એક અવાજે હમણાં પરબતભાઈને કહેતા હતા કે આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબને ત્રીજી વાર પ્રધાનમંત્રી બનાવવા બનાવવાના છે અને એના માટે આપ સૌ સંમત છો. મોદી સાહેબને આપ સૌ પ્રેમ કરો છો. બનાસકાંઠાના વિકાસની અંદર જો સૌથી મોટું કોઈનું યોગદાન હોય તો આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનું છે. આજે ભાઈ શ્રી ક્યાં ગયા? જોડાઈ બોલાવો એમને. અભિરામભાઈ આપણી સાથે જોડાય છે.
અમીરામભાઈ આસલ પાટીલ સાહેબની હાથે ખેસરીઓ ખેસ ધારણ કરશે.
અમીરામભાઈ આપણી સાથે જોડાય છે.
સ્ટેજ ઉપર જવા વિનંતી.
કાલે અભિરામભાઈને આવો તો હમણાં આવો તો પછી કરીએ.
એ પછી
કે બે અભિરામ ભાઈ ઉભા રહો જરાક.
અમીરામભાઈ આવે છે પહેલા.
મેં તો અભિરામભાઈને એટલે બોલાવ્યા. અભિરામભાઈ અહીંયા આવો, એ ઉભા રહો એક મિનિટ, બેન અહીંયા આવો. આજે આપણા દેશમાં રક્ષાબંધનનું મહત્વ છે, આપણા દેશમાં ભાઈબીજનું મહત્વ છે. આજે આ બેનની જવાબદારી હું અભિરામભાઈને આપું છું, એટલે કે તમને બધાને આપું છું. હમણાં પરબતભાઈથી માંડીને બધા પચાસ હજાર લાખના લીડની વાત કરી ગયા. કેટલી લીડ આપશો તમે નક્કી કરી નાખો. કેટલી લીડ આપશો તમે આ લોકસભા વાવમાં? બધા એક સાથે બોલો, કેટલી?
એક લાખ.
ચોક્કસ. તો આ બેન પર તમારું ઋણ રહેશે, પણ બેન પર ક્યારે ઋણ ના હોય. બેનનું તો ઋણ આપણે પૂરું કરવાનું હોય અને ફેડવાનું હોય. અને એટલા માટે બેન અહીં બેઠેલા સૌ આગેવાન ભાઈ બહેનો, એના આશીર્વાદ તમારી સાથે છે, ભવ્ય જીત તમારી સાથે છે. નરેન્દ્ર મોદી સાહેબ, અમિતભાઈ શાહ સાહેબ, ભૂપેન્દ્રભાઈ પટેલ, આ બધાના આશીર્વાદ પણ તમારી સાથે છે. એક ભવ્ય જીત. મેં તો અહીંયા આવ્યો ત્યારે મને ગાડીમાં મારા પ્રમુખશ્રીએ કહ્યું મેં પૂછ્યું એમને કે આ પાંચ લાખની લીડમાં કેવું થશે? તો એમણે મને કહ્યું કે પાંચ લાખની લીડ તમે થોડો વધારવું હોય તો વધારી દો. મેં કીધું આવું તમે કેવી રીતે કહો છો? તો કે આજે જે સમાજો જોડાય છે, બ્રહ્મ સમાજ જોડાયો, રાજપૂત સમાજ જોડાયો, બાકીના સમાજો સાથે છે, એના કારણે પાંચ લાખથી લીડથી વધારે લીડ એ અમે લાવી શકીશું એવી ખાતરી એમણે તમારા બધાના વતી મને આપી છે. હું ભાઈ સાહેબ અમીરામભાઈનું ખૂબ ખૂબ સ્વાગત કરું છું અને એમને વિશ્વાસ અપાવું છું કે તમારી તાકાત, સમાજની તાકાત, આપ સૌની તાકાત સાથે ભારતીય જનતા પાર્ટી એ ભવ્ય વિજય તરફ આગળ વધશે. આપણે ગુજરાતનું ભલું થાય, ગુજરાતનો વિકાસ થાય, ગુજરાતના વિકાસમાં આ દેશનો વિકાસ થાય એ જ અભ્યર્થના સાથે આપણે આગળ વધીએ. ખૂબ ખૂબ ધન્યવાદ. જય જય ગરવી ગુજરાત, ભારત માતા કી.
ખૂબ ખૂબ આભાર આદરણીય શ્રી આર પાટીલ સાહેબ. હવે અમીરામભાઈ આસલને પાટીલ સાહેબ ખેસ પહેરાવી અને કેસરીઓ ધારણ કરશે. તેમની સાથે.